જય માતાજી, હર હર mahadev. કેમ છો બધા? મજામાં છો? જય મા ચામુંડા. આજે આપણે જવાનું છે Panera. Panera આપણે આપણી ગાડી લઈને જવાનું છે. આપણે મહેશભાઈની ગાડી છે. શું કહું મહેશભાઈ?
હા.
અને ચામુંડમાં અમારા કુળદેવી છે, તો આપણે કુળદેવીના મંદિરે દર્શન કરવા માથું ટેકવા તો જવું જ પડે. તો આપણે રુદ્રને લઈને જઈએ છીએ ભાઈ, આપણો ભત્રીજાને લઈને. તો જઈએ, દર્શન કરીએ અને તમને બી દર્શન કરાવીએ. બોલ કાંઈક.
જય માતાજી.
જય માતાજી. કે છોકરો નહીં બોલો, છોકરો થોડો શરમાય છે. તો ચાલો મિત્રો, Panera આપણે ગાડી લઈને નીકળી જઈએ. જો મિત્રો, રસ્તામાં જતા હતા, મસ્ત મજાનું લોકેશન છે, તમે જોઈ શકો છો. જોઈ લો તમે ખાલી ચારે બાજુ હરિયાળીને અમે ગાડી હાંકતા હોય તો થાકડો બી ન લાગે. ભાઈ ગમે એ ગાડી તો લઈને આવી જશે, પણ ગાડીમાંથી પંખો પડી ગયો, તમે જોઈ શકો છો. એક ભાઈ મહિલો પાછળ લેવા જશે. અમારે બાબાજી જો આવે તે. શું છે? ઓય, એ બહુ તોડફોડ થઈ જાય ગાડીમાં. તો મિત્રો, આપણે જાતા હતા પણ રસ્તામાં ખૂબ વધારે વરસાદ ચાલુ થઈ જશે, તો આપણે થોડી વાર માટે ઊભા રહ્યા છીએ. અહીંયા ઊભા રહ્યા, અહીંયા બાજુમાં જ મસ્ત મજાની નહેર છે, તમે જોઈ શકો છો. અને લોકેશન બી બહુ સારું છે ફોટા બોટા પાડવા માટે. અને તો આપણે હવે અહીંયા પાણી બાણી પી પછી આગળ ગાડી લઈને પાછા રવાના થઈ જઈએ. આ તમે મિત્રો, આ તમે જોઈ શકો છો, સુરતથી નીકળ્યા ત્યારથી વરસાદ જ આવે છે. આપણે હારી પેટના હલવાઈ ગયા છીએ, તો કાંઈ વાંધો નહીં, માતાજીના ગમે એમ કરીને આપણે દર્શન કરવાના જ છે, એટલે ટેન્શન લેતા નહીં. આપણે દર્શન કરશો અને દર્શન કરાવી પી દઈશું. જો ભાઈ, આ રીતનું મસ્ત મજાનું લોકેશન ભાઈ આવી ગયું છે. તો ભાઈ આપણે વલસાડ ગાડી મેકી અને ત્યાંથી પછી રિક્ષામાં આવ્યો. શું કહું મહેશભાઈ?
હા.
હવે કોઈ દી ગાડી લઈને
ન હોય, વરસાદમાં ગાડી લઈને કોઈ દી ન હોય.
ભે પડી જાય ભાઈ. વરસાદમાં બહુ હેરાન થઈ જાય, બહુ ઠંડી હોય છે, શું કરવાનું? માતાજી દર્શન તો કરવા જ પડશે, આવ્યા એટલે જાય તો માતાજી.
હમ.
તો મિત્રો, આપણે ડુંગરો ચડવાનું ચાલુ કરી દીધું છે. હા, જોઈ લો, થાકી જો કે ટાઈટ ભાઈ? ટાઈટ નહીં વાંધી ભાઈ, ટાઈટ ભાઈ તને. તો ચાલો મિત્રો, ડુંગરો ચડવાનો ચાલુ કરી દઈએ. દર્શન કરીને પછી હવે તાત્કાલિક નીકળી જવાનું છે આપણે, વધારે રોકાવાનું થતું નથી, કેમ કે ફૂલ વરસાદ આવે છે એટલે કાંઈ કહેવાય નહીં અત્યારે. મિત્રો, અત્યારે બધી દુકાનો તો બંધ છે, કેમ કે ફૂલ વરસાદ છે અને ફૂલ વરસાદની આગાહી છે અને ફૂલ વરસાદ પડે છે, એટલે કાંઈ વાંધો નહીં. આપણે ચાલુ વરસાદમાં બી તમને વ્લોગ ઉતારીને દેખાડીશું, એ આપણામાં ખાસિયત છે. આ જોઈ લો, જંગલ જેવું છે, આખો વિસ્તાર જ જંગલ વિસ્તારમાં જ આવે છે. જો ભાઈ, સાહેબને આપણે ખંભે ચડાવ્યો છે, આ તો હાલિયા કે નહીં? આ જોઈ લો ભાઈ, સાહેબ આપી જાય, કાંઈ વાંધો નહીં, આપણે ગમે એમ કરીને ચડી જાવું. હું કહે કાંઈક બોલ તો ખરી, હું બોલે?
જય માતાજી કહી દે.
જય માતાજી કીધે. ચાલજો ભાઈ, ચારે બાજુ હરિયાળી જેવી, બીજું કઈ દેખાય નહીં. જો મિત્રો, આ ઉપરલી આપણે અડધે ડુંગરો ચડ્યા ને ઉપરથી નજારો છે, મસ્ત મજાનો નજારો, લીલુંછમ વાતાવરણ, અને આપણે ખૂબ જ અતિશય પ્રમાણમાં થાકી જશી, તો થાક ઉતારવા માટે ઘડી વાર બેસી જઈએ. તું થાકી જો?
હા કેતા.
હા, થાકી જો? તું તો ખંભા ઉપર હતો, કેમ થાકી જો?
ટાઈટ લાગે કેતા.
મિત્રો, આપણે અડધા ઉપરથી ડુંગરો ચડી ગયા છીએ અને પાછો અહીંયા પોરો ખાવા માટે ઊભા રહી છીએ. હવે આ રસ્તો ચાલવાનો આવે ત્યાં ઊભા રહ્યા થોડી વાર, કેમ કે થાકી જઈ છે બહુ. સવારના નીકળ્યા ને ગાડી લઈને નીકળ્યા ને વરસાદનો થાકોડો બહુ લાગી ગયો છે. કાંઈ વાંધો નહીં, થોડી વાર બેસી પાછા જઈશું. હું કહું મહેશભાઈ?
હવ.
હા, જો મોતમાં જ છે હો ફૂલ. બસ હવે એટલા દાદરા રહેશે, એટલા દાદરા ચડી જઈએ એટલે આપણા Panera ચામુંડમાના દર્શન કરી લઈશું. તે પહેલાં થોડો પોરો ખાઈ લઈ. એ હું દાંત કાઢશો? હા, તો મિત્રો, આપણે લથડિયા બથડિયા ખાતા ખાતા આપણે પહોંચી ગયા છીએ માં ચામુંડાના ધામની અંદર, ઉપર પહોંચી ગયા છીએ અત્યારે. તો ચાલો મિત્રો, દર્શન કરી લઈએ. થાકી તો જાશે બહુ, હવે ઘરે કઈ રીતના પગવું એ અમારે વિચારવું પડશે, કેમ કે હદબારો થાક લાગી ગયો છે. તો ફાઇનલી આપણે મંદિરે પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો મારી પાસે મંદિર, શ્રીફળ વધીને ને છે. પછી તમને માતાજીના દર્શન કરાવી દઈએ. ઓય આવી આવ.
તમે મંદિરની અંદર પ્રવેશ કરશો એટલે શરૂઆતમાં જ તે માતાજીનું વાહન છે અને તેની જ સામે ત્રણ મુખવાળા માતાજી કે જે Panera બિરાજમાન છે, જેવા ચામુંડામાં કે જેમનું હાજરા હજુર મંદિર આવેલું છે. તો તમે બી દર્શન કરી લેજો, અમે બી દર્શન કરી લઈએ છીએ. તો મિત્રો આપણે દર્શન કરી અને બહાર આવ્યા છીએ. આ બહારથી તમે નજારો જોઈ શકો છો. આ મંદિરની પાછળની વિસ્તાર બાજુનો વિસ્તાર છે. અહીંથી તમે નજારો જોવો ખાલી. અને આ બાજુ ઓલું ધજા જેવું દેખાય છે એ મહાકાળી માનું મંદિર છે, તો ત્યાં બી આપણે જવાનું છે. શું છે ઠેલામાં નાખી દઉં? તો ત્યાં બી આપણે જવાનું છે. તો ખાસ કરીને કોમેન્ટમાં જય મા ચામુંડા અને જય મહાકાળીમાં લખી નાખજો. તો મિત્રો આ માતાજીના દર્શન કરીને માતાજીના સાઈડમાં જ તે શિવાજીનો કિલ્લો આવેલો છે. એ કિલ્લાનો વીડિયો તો મેં આપણે પર્સનલી ઉતારી લીધેલો છે. આ કેવું લાગે આ રેનકોટ કોમેન્ટમાં કહી દેજો. તો ઉપર જઈએ ને સાઈડમાં મહાકાળી માનું મંદિર આવેલું છે પાછળના વિસ્તારમાં, તો ત્યાં જઈએ અને મહાકાળી માના દર્શન કરીને પછી ઘરે રવાના થઈ, કેમ કે વાતાવરણ બહુ બગડી ગયેલું છે અને બહુ અહીંયા વધારે રોકાય એવું છે નહીં. તો મિત્રો સામે મંદિર દેખાય છે, ત્યાં દર્શન કરી અને એની સામે જ તે આપણે રિનોવેશન કરેલો છે કિલ્લો, ત્યાં આવી ગયા છીએ. અને અહીંથી તમે નજારો જોઈ શકો છો, મસ્ત મજાનો નજારો છે. અને અહીંથી લોકેશન બી બહુ સરસ મજાનું એક નંબર લોકેશન છે. અહીંથી જોઈ શકો છો તમે આખું વલસાડ દેખાય, આ પેલી બાજુ દેખાય છે આખું વલસાડ છે. તો મિત્રો અહીંયા આવો તમે તો અહીંયા ઉપર આવશો તો તમને મસ્ત મજાના ફોટા પાડવા માટેનું એવું બધું લોકેશન છે. માતાજીના દર્શન સાથે આવી બધી બી એક્ટિવિટી તમે કરી શકો છો. અને પાછળ મહાકાળી માનું મંદિર છે, તો મહાકાળી માના મંદિરે જઈએ અને ત્યાં દર્શન કરી લઈએ. અમારા ભાઈ સાહેબ પડી જશે.
ચલો કહી દે, ટાટા કહી દે.
વાગ્યું નહીં ને?
નહીં.
હે વાગ્યું? આ મિત્રો નીચે પાણી ભરેલું છે, એ તળાવ તમે જોઈ શકો છો. એ શિવાજી વખતના છે. શિવાજી વખતનું આ બધું પાણીને એવું ભરેલું છે. આપણે પહેલી વાર આવ્યા ત્યારે એટલું બધું પાણી તો ભરેલું નહોતું અને ચોમાસું આવી ગયું તો હવે પાણી બાણી બધું ભરાઈ ગયું છે. તો તે બી તમને દેખાડી દઈશું અને મહાકાળી માના દર્શન બી તમને કરાવી દઈશું. તો મિત્રો આપણે તમને માતાજીના દર્શન કરાવી લીધા, મહાકાળી માના અને ચામુંડ માના. તો મારી પાછળ તમે જોઈ શકો છો મસ્ત મજાનું લોકેશન. આ છેલ્લા વિભાગમાં આવી ગયા. તો હવે વિડીયોને વિરામ લઈશું આપણે વિડીયોમાં, અને હવે મળીશું નવા વીડિયો સાથે, નવા ધામમાં જઈશું અને નવા કંઈક મંદિરની મુલાકાત લઈશું. ત્યાં સુધી જય માતાજી, હર હર mahadev, આભાર.